હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં તંત્ર દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો પ્રારંભ થઈ ગયો છે, જે ત્રેવીસ નવેમ્બર સુધી ચાલુ રહેશે. કલેક્ટર કચેરી દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ પારડી તાલુકા સહિત સમગ્ર જિલ્લામાં આ ખાસ અભિયાન દરમિયાન નાગરિકોને તેમના નામ, સરનામું, વય અને અન્ય વિગતોમાં જરૂરી સુધારા કરવાની સુવિધા પણ આપવામાં આવી રહી છે. ત્યારે નવા મતદારો માટે નામ નોંધાવવા તેમજ ભૂલ સુધારવા આ શ્રેષ્ઠ તક છે. તંત્ર દ્વારા મતદારોને અનુરોધ કરવામાં આવ્યો છે કે તેઓ નજીકના મતદાન કેન્દ્રો પર જઈ અને જરૂરી દસ્તાવેજો સાથે ફોર્મ ભરીને પોતાનું નામ સુનિશ્ચિત કરે. યુવા મતદારો, ખાસ કરીને અઢાર વર્ષ પૂર્ણ કરનારાઓને આ અભિયાનમાં સક્રિય ભાગ લેવા માટે વિનંતી કરવામાં આવી છે. ચૂંટણી તંત્રનું કહેવું છે કે સાચી અને અપડેટેડ મતદાર યાદી જ સ્વચ્છ અને સુવ્યવસ્થિત ચૂંટણી પ્રક્રિયાનો આધાર છે.